તો સુત્રાપાડાના બરૂલા ગામે ભ્રષ્ટ તંત્રના કારણે વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે. ગામના તળાવમાંથી હાઈવેના કોન્ટ્રાક્ટર દ્વારા બેફામ માટી ઉપાડી લેવાઈ. માટી ઉપાડી લેતા તળાવના પાળાને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. બરૂલાથી આલિદ્રાને જોડતો રસ્તો જોખમમાં મુકાયો છે. કોન્ટ્રાક્ટર દ્વારા નિયમોને નેવે મૂકીને તળાવમાં ખોદકામ કરવામાં આવ્યું. તળાવમાં ખોદકામ કરતા અનેક ખેતરો ધોવાઈ જવાની પણ ભીતિ છે. ભાજપના અગ્રણી દ્વારા તંત્રને ફરિયાદ કરતા તંત્રમાં પણ દોડધામ મચી હતી. સિંચાઈ વિભાગના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા.
ગામમાં જે આ તળાવ જે છે, તળાવ પાસે નીકળ્યું ત્યારે મેં આ ભયાનક દ્રશ્ય જે જોયું છે. આજ વર્ષે આ તળાવની અંદર જે છે નેશનલ હાઈવે ઓથોરિટીએ જે છે આમાંથી બહુ મોટા પ્રમાણમાં માટી જે છે લઈ ગયા છે. મને લાગે છે આ બધું જોતા નિયમોને નેવે મૂકીને જે છે આ માટી કાઢી ગયા છે. ખેડૂતો જે છે એની જમીન જે છે એની માટી પણ આમાં જાય એમ જે છે આપણે આ બધું જોઈ શકીએ છીએ છે. અને આ બરુલાથી આલિદ્રા જતો આ રસ્તો જે છે, આ રસ્તો પણ જે છે એ જવાની તૈયારીમાં છે, અડધો ફૂટ છે. એટલે આ જે એવા બધા માટી ગઈ છે કે આમાં કદાચ ટ્રેક્ટરો પણ વયા જશે. મારે તંત્રને નમ્ર વિનંતી કરવાની છે કે તાત્કાલિક જે છે બરુલાની આ તળાવની મુલાકાત લે.
આ તળાવને કાંઠે આ તળાવ જે ખોદાણું, આ રોડ છે, રોડની સાઈડમાં તળાવ બની ગયું છે, એટલે બધી ધોવાતું જાય છે, એમને એમ ખબરતું જાય છે. આ જે અમારી જમીન બાજુમાં છે એ ધોવાઈને બધી માટી વહી જાય છે તળાવમાં. આ રોડ અડધો રોડે પૂગી જાવ એની ચારીમાં છે. એટલે આનું વહેલાહેર કંઈક પણ નિર્ણય તમે કરો.